Hello YouTube family, સ્વાગત છે બધા મિત્રોનું મારા આજના વિડીયોમાં. તો આજે તારીખ થઈ છે એકવીસ પાંચ બે હજાર પચીસ. કેમ કે આજે વરસાદની આગાહી હતી, તો આજે અમારા ગામમાં વરસાદ પડ્યો છે એનો વીડિયો તમને બતાવું. અને તમારા ગામમાં જો વરસાદ હોય આજનો તો કોમેન્ટ કરી જણાવજો. તો મિત્રો, જો આ છે મારું ઘર અને અહીંયા વરસાદ અત્યારે ચાલુ છે, તમે જોવો વિડીયોમાં. અને આપણે હવે તમને બહારનો નજારો બતાવો, મારા ઘરની બહારનો. તો વરસાદ અત્યારે ફૂલ બાકાજી બોલાવે છે, ગાજવીજ સાથે ફૂલ વરસાદ જોઈ શકો છો વિડીયોમાં. પવન પણ એટલો છે અને વરસાદ પણ એટલો જ છે. તો મિત્રો, આ છે અમારા ગામનો વરસાદ. તમે જો, બધા દાડીએ ગયા હતા, એ હજી તો સાડા દસ થયા છે ત્યાં બધા વી આવ્યા છે. સવારે આઠ વાગે ગયા હતા અને દસ વાગે ત્યાં બધા દાડીએથી વી આવ્યા છે. અને વરસાદની વાત કરીએ તો આજે તારીખ થઈ છે એકવીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ. જેમ કે વરસાદની આગાહી આંબાલાલે કરેલી હતી એ પ્રમાણે વરસાદ અમારા ગામમાં આવ્યો છે. મિત્રો, હાલો વરસાદ જોતા આવીએ આપણે. અને વરસાદ મિત્રો ખાલી હજી દસ જ મિનિટ વરસાદ પડેલો છે અને તમે જુઓ કેટલું પાણી ભરાઈ ગયું છે વરસાદનું. એટલું દસ મિનિટના વરસાદમાં એટલું પાણી ભરાઈ ગયું છે. હજી વરસાદ બંધ નથી જો. અમારા ગામની શેરીઓ છે અને જો તમે વરસાદ. હવે મિત્રો વરસાદ ચાલુ છે અને આવી ગઈ છે ગરમા ગરમ ચા. તો આપણે હવે ચા પી લઈએ. જે કોઈ ચા લવર હોય કોમેન્ટમાં ચા લખી નાખજો. તો મિત્રો, આ તો આજનો વરસાદ. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.